હાલ ની સરકારના રોજગારીના બણગા વચ્ચે બેરોજગારીનો વિડીયો વાયરલ થયો. શું આ છે બેકાર ગુજરાતની વાસ્તવિકતા? અંકલેશ્વરમાં ઝઘડિયાની ખાનગી કંપનીમાં નોકરી માટે ઇન્ટરવ્યૂમાં ગયેલા લોકોની પડાપડીનો વિડીયો વાયરલ થયો. સાહેબ જે દેશમાં જાય છે ત્યાં ભારતીયોને મળે છે, ત્યાં આ વિડીયો બતાવજો, એમને ખબર પડે આ ભાઈ કેટલા વિદેશમાં જઈને ફાંકા ઠોકે છે. ગુજરાત રાજ્યના નાગરિકના મુખે આજે એક સવાલ છે, શું ગુજરાત સરકારની પ્રસાદી બેરોજગારી છે આ?
મારું મોઢું નથી આવ્યું ને?